આજે આપણે શીખીશું કે કોમન અંક હોય તેને બહાર આપણે કઈ રીતે કાઢવો. તો સૌપ્રથમ આપણી સામે એક રકમ છે 35 ગુણ્યા 18 માઇનસ 14 ગુણ્યા 15. તો આપણે આ રકમને ધ્યાનથી જોઈએ તો 35 અને 14 એ બંનેમાં આપણને 7 દેખાય છે. તો આપણે 7ને પ્રથમ પહેલાં બહાર કાઢી નાખીશું, એટલે 7 પંચા 35 અને 7 દુ 14, એટલે 7 આપણે બહાર નીકળી ગયા. હવે આપણે જોઈએ તો આપણને કોમન અંક દેખાય છે 5, એક 5 અને 15, તો બંનેની અંદર 5 છે, તો આપણે 5 પહેલાં બહાર કાઢીશું, એટલે 5 એકા 5 અને 5 તેરી 15. હજુ આપણે આ રકમને થોડી ધ્યાનથી જોઈએ તો આ રકમની અંદર એક 18 વધે છે અને 2 તેરી 6, અહીંયા આપણે 6 કરી નાખીએ તો બંને અંકની અંદર આપણે 6 કોમન દેખાય છે. તો 6 તેરી 18 અને 6 એકા 6, એટલે 6 એક બહાર નીકળી ગયા. હવે આટલી વસ્તુ આપણે કોમન બહાર નીકળી ગઈ છે અને અંદર વધી છે 3 માઇનસ 1. હવે આપણે આને સોલ્વ કરીએ તો જે કૌંસની અંદર હોય એને પહેલાં સોલ્વ કરવાનું, એટલે 3માંથી 1 જાય એટલે 2 ગુણ્યા 6 5 અને 7. આ આટલી વસ્તુ આપણે જે કોમન તરીકે બહાર કાઢી તે છે. હવે આનો આપણે ગુણાકાર કરીશું એટલે આનો આપણે જવાબ મળી જશે. તો સૌપ્રથમ આપણે ગુણાકાર જે આપણે 5 છે એનો આપણે 2 સાથે કરીશું કે 5 દુ 10 અને હવે 10 થઈ ગયા. હવે આપણે જોઈએ 7 ગુણ્યા 6, એટલે આ રીતે આપણે ગુણાકાર કરીશું એટલે આપણે ગુણાકારમાં આપણે ઇઝી પડશે, એટલે 7 દાન 70 અને હવે આપણે 6 વધ્યા એટલે 7 6 42 અને 1 0, બરાબર.